નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. જાકો રાખે સાઈયા, માર શકે ના કોઈ, આ કહેવતને સાચી સાબિત કરી રહ્યા છે Ahmedabad વિમાન દુર્ઘટનામાંથી બચી ગયેલા શખ્સ. જી હા, Ahmedabad વિમાન દુર્ઘટનામાં વિમાનમાં ટોટલ 242 લોકો સવાર હતા, જેમાંથી વિશ્વાસ કુમાર રમેશ બચી ગયા છે અને તેઓએ આ કહેવતને સાચી સાબિત કરી દીધી છે કે જ્યારે તમારા નસીબમાં બચવાનું હોય છે ત્યારે ગમે તેટલી મોટી દુર્ઘટના બનતી હોય છે, પરંતુ તમે બચી જતા હોવ છો. અને તેવું જ કંઈક વિશ્વાસ કુમાર રમેશ સાથે બન્યું છે. તેઓ Ahmedabad માં બનેલ આ જે દુર્ઘટના જે છે, જેમાં તમામ લોકો મૃત્યુ પામ્યા છે, પરંતુ વિશ્વાસ કુમાર રમેશ આ દુર્ઘટનામાંથી બચી ગયેલા છે અને તેઓ હાલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. ધન્યવાદ.